નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર આ બધા સાથે વાત કરતો હોઉં છું. આજે આપણે વાત કરવી છે 32 લક્ષણો વિશે. આપણે 32 લક્ષણો વિશે સાંભળ્યું હશે, 32 લક્ષણો ક્યા ક્યા એના વિશે જ વાત કરશું. તો જોડાયેલા રહો સંસ્કૃતિની વાતો સાથે. માનવીના 5 લક્ષણો: સ્વમાન, ધીરજ, વાકપટુતા અને ક્ષમા અને સત્ય. આ માણસના 5 લક્ષણો થયા. પછી કાગડાના 5 લક્ષણો આવે: લાજ, ચંચળતા, સમયની પરીક્ષા, અવિશ્વાસ અને જ્ઞાતિ સંમેલન. પછી આવે કૂતરાના 6 લક્ષણો: અલ્પનિદ્ર, તરત સમજી જવું, સંતોષ, સ્વામી ભક્તિ, સાહસ અને કૃતજ્ઞતા. મોરના 7 લક્ષણો: શત્રુને મારવો, યુક્તિ પ્રયુક્તિ કરવી, દેખાવમાં સુંદર હોવું, ઉચ્ચ સ્થાને બેસવું, મધુર ભાષણ કરવું, સુઘડતા રાખવી, સીડા રહેવું. કુકડાના 4 લક્ષણો: વહેલા પરોઢિયે ઉઠવું, પરિવારનું પોષણ કરવું, સ્ત્રી ઉપર પ્રેમ રાખવો, યુદ્ધમાં અડગ રહેવું. ગધેડાના 3 લક્ષણો: મહેનત કરવી, દુઃખને ગણકારવું નહીં, સંતોષી રહેવું. બગલાનું એક લક્ષણ, એક ધ્યાન રહેવું. સિંહનું એક લક્ષણ, પરાક્રમ કરતું રહેવું. આ હતા 32 લક્ષણો. આપણે ઘણીવાર કહીએ 32 લક્ષણો ક્યાં ક્યાં 32 લક્ષણો. બસ આવી જ ભારતીય સનાતન સંસ્કૃતિની વાતો સાંભળવા માટે જોડાયેલા સંસ્કૃતિની વાતો સાથે. અસ્તુ.